માવઠું અને માવઠાના કારણે ખેડૂતોના હાલ થઈ રહ્યા છે બેહાલ. જો કે Zee ચોવીસ કલાકની ટીમ ખેડૂતોની વ્યથા જાણવા માટે તેમની સાથે પહોંચી રહી છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. Dholkaના ભૂંભલી ગામમાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યાં દેવું કરીને ખેડૂતોએ પાક વાવ્યો હતો તે વરસાદમાં ધોવાઈ ચૂક્યો છે. તેના કારણે તેમના હાથમાં હવે કશું બચ્યું નથી. ભૂંભલી ગામમાં નેવું ટકા ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. જો કે તેમની ડાંગર હાલ તો પાણીમાં ઢળી પડી છે, કોહવાઈ ગઈ છે. તેના કારણે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
Dholka તાલુકાના ભૂંભલી ગામમાં અત્યારે હું ઉપસ્થિત છું અને અહીંના દ્રશ્યો આપ જુઓ. એક તરફ જે ખેડૂત છે એ પાયમાલી તરફ જતો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીં જોવા મળી રહી છે. આપ જુઓ કે ઘણી મહેનત બાદ આ જે ડાંગર વાવવામાં આવે છે એની અસર અત્યારે આપ જુઓ. જે કમોસમી વરસાદ પડ્યો એ વરસાદના કારણે આખી ડાંગર જે નુકસાની તરફ છે અને બીજી તરફ અત્યારે હાલ ડાંગરનો પાક આપ જુઓ, આ ડાંગરમાંથી જાણે બીજી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને ડાંગરમાંથી બીજી ડાંગર ઉગી નીકળી છે. એટલે આ ડાંગરનો ઉપયોગ હવે આગળ કેવી રીતે કરવો, કઈ રીતે બજાર સુધી આ ડાંગરને સારી રીતે પહોંચાડવી એ ખેડૂત માટે એક પ્રશ્ન છે. ઘણા બધા ખેડૂતો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. દાદા, કેટલી મહેનત મહેનત લાગી આ ડાંગર ઉગાડવા પાછળ ને હવે શું પરિસ્થિતિ?
અમે ચાર મહિનાથી આ ડાંગરને ઉગાડવા માટે મહેનત કરતા હતા અને કમોસમી વરસાદ આવ્યો. કમોસમી વરસાદ એક દાડાનો હોય, આ તો સાત સાત દાડાથી સળંગ વરસાદ પડે છે, એટલે આ ડાંગર ઊભી અને આડી પડીને ઉગી ગઈ અને ખેતરમાં પાણી ભરાઈ ગયા, પાણીનો નિકાલ છે નહીં, બરાબર. હવે અમે વ્યાજે પૈસા કોઈ પચીસ ટકાએ લાવે, કોઈ દસ ટકાએ લાવે, હવે વ્યાજે પૈસા લાવી લાવીને અમે આ ડાંગર કરી. હવે આ ડાંગર અમે કાઢીશું દસ દાડા પછી કે પંદર દાડા પછી, પછી ટેકાનો ભાવ ચારસો ને સિત્યોતેર રૂપિયા છે, પણ આ અમારી ડાંગર દોઢસોમાંય કોઈ લેશે નહીં. જો સરકાર અમને ટેકાના ભાવે ડાયરેક્ટ, અને ટેકાના ભાવે કેવું છે કે એક ખેડૂતની સો મણ જ લેવાની, હવે બીજી ક્યાં નાખે ખેડૂત? એટલે વેપારીઓ મફતના ભાવે કરદો કરી અને અમારી ડાંગર લઈ જાય. તો અમારે કરવું તો શું કરવું?
બિલકુલ, આ ડાંગરના દ્રશ્યો આપ જુઓ, આ ડાંગરમાંથી બીજી ડાંગર ઉગી નીકળી છે. આપ જુઓ કે હવે આ ડાંગરનો કોઈ ઉપયોગ નથી, કોઈ વેપારી આ ડાંગરને ખરીદે તે પ્રકારની સ્થિતિ નથી. બીજી તરફ આપ જુઓ કે આખા ડાંગરના પાકમાં પાણી જ પાણી થઈ ગયું છે અને આખો જે પાક છે એ જાણે પાણીમાં ગરકાવ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને આ ડાંગર એમને ખેડૂતે પોતાના ઘરમાંથી પૈસા નથી લગાડ્યા, પરંતુ તેની સાથે જે લોન ઉપર વ્યાજ વ્યાજે પૈસા લઈને આ ડાંગર ખરીદી હતી. અચ્છા, આપ જણાવો કેટલા વીઘા જમીન ઉપર ડાંગર વાઈ?
સત્તર વીઘા જમીન છે મારે, એટલામાં ડાંગર છે, બધી આડી પડી છે, બગડી ગઈ છે, બધી ઉગી ગઈ છે ડાંગર. બધા વ્યાજુકા પૈસા લાવીને ખેતી કરી છે. હવે આનું વાત વળે તો સારું છે.
બિલકુલ, ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ દયનીય અને તેઓ સરકાર તરફ મીટ માંડી રહ્યા છે કે સરકાર તેમની માટે કંઈ કરે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, કેટલા રૂપિયા લગાવીને કેટલા વીઘા જમીન ઉપર ડાંગર વાવી હતી?
ચાલીસ વીઘામાં ડાંગર રોપી છે. ચાર લાખ રૂપિયા જેટલો અત્યારે ખર્ચ થઈ ગયો છે. વ્યાજુકા પૈસા લાવીને ડાંગરનો પાક ચાર મહિનેથી કર્યો છે. સરકાર શ્રી દેવું માફ કરે એવી નમ્ર અપીલ. ચાર વર્ષથી નુકસાની થાય છે ખેડૂતને, હવે મરવાનો વારો આવી ગયો છે.
અચ્છા, ઘરમાં કોણ કોણ છે, કેટલા લોકો છે, એમાંથી કમાનાર વ્યક્તિ કેટલા?
ઘરમાં છ સભ્ય છે. કમાવનારો વ્યક્તિ અત્યારે હું જ છું. દાદા દાદી કોઈ કામ કરી શકે તેમ નથી.
અચ્છા, આ પૈસા ક્યાંથી લાવ્યા હતા તમે? અને આ જે પૈસા તમે એક અપેક્ષા રાખી હતી કે આ પાક જ્યારે થઈ જાય ત્યારે એને બજારમાં વેચીશ, પૈસા આવશે, એ પૈસાનો ઉપયોગ ક્યાં કરવાના હતા?
પૈસા બેંકમાંથી વ્યાજુકા લાવ્યા હતા, ધિરાણ આપે ખેતી ઉપર એના ઉપરથી, અને પાક પાકે પછી ઘરમાં કોઈ પ્રસંગ હોય એના માટે વાપરવાના હતા. હવે કંઈ પૈસા આવક આવે એવી નથી, નુકસાની છે સો ટકા.
બિલકુલ, ખેડૂત અત્યારે એ મૂંઝવણમાં છે કે હવે શું કરવું, કારણ કે લાખો રૂપિયા લગાડવામાં આવ્યા, વ્યાજે પૈસા લેવામાં આવ્યા, પરંતુ તેમાંથી કોઈ પણ ઉપજ હવે તેમને મળે તે પ્રકારની સ્થિતિ નથી. અચ્છા, આપ જણાવો, કેટલો પાક છે જે નિષ્ફળ છે?
મારે પચાસ વીઘા જમીન છે. પચાસે વીઘામાં ડાંગર બધી બિલકુલ આવી રીતે આડી પડીને ઉગી ગઈ છે અને ભાગુલી કરેલી છે જમીન. મેં મારી ક્યાં પોતાની જમીન તો જાજી છે નહીં, બરાબર? એટલે બધી જમીન મેં ભાગમાં કરેલી છે અને બધામાં પાણી ફરી વળ્યું છે. હવે સરકારને તમે એ જ કહીએ છીએ કે દેવું માફ કરો, અમારું જે સરકારી દેવું છે એ બધું માફ કરો તો જ આ ખેડૂત આગળ આવવાના. કેટલા ટાઈમથી, ચાર વર્ષથી અમે આવી રીતના આવી રીતે હેરાન થવી છીએ કમોસમી વરસાદ વરસાદમાં. તો હવે દેવું માફ કરવાની કોશિશ કરે સરકાર તો સારું એમ.
અચ્છા, આપણી પચાસ વીઘા જમીન આપે કેટલું રોકાણ કર્યું હતું અને કેટલા ટકા વ્યાજે તમે દેવું લાવ્યા હતા?
મેં ચાર ટકા ને પાંચ ટકા એ પૈસા લાવી અને બધું રોપીને એ બધું કામ કરેલું છે, બરાબર? હવે એ દેવું મારે લગભગ ઓછામાં ઓછું સાતથી આઠ લાખ રૂપિયા થશે ખર્ચ. ડાંગર એટલે ખાતર ગણો, ખોળ ગણો કે બિયા બિયા મૂઠ કે જે ગણો એ દાળિયા દપાડિયાનું બધું.
અચ્છા, તમે પચાસ વીઘાએ જમીન ઉપર આ ડાંગર વાવી, હવે શું લાગે છે, એમાંથી કેટલી ઉપજ આવી શકે એવું લાગે છે?
હવે તો કશું આવે નહીં ને, હવે તો મૂળ જ બધું પથારી થઈ જાય છે, એનું શું કરવાનું? હવે એમાં બધું ડાંગર ઉગી જાય તો એના માટે કરવું શું અમારે? હવે આ ઢોરે નથી ખાતા, ઢોર ખાય તો આજ બે ગાયો એ ખાધે, એક બે ગાયો મરી જાય તો હવે એને અમારે નાખી જ દેવાની રહે, ખાડો કરીને દાટી દેવાની.
બિલકુલ, મારા સહયોગીને કહીશ દ્રશ્યો બતાવે. આપ જુઓ કે ખેડૂત જેટલી પણ જમીન ઉપર જેમણે ડાંગર વાવી એ આખી જમીનનો જે પાક છે એ જાણે જમીન દોસ્ત થઈ ગયો હોય, જાણે આખો પાક પડી ગયો હોય. નુકસાની અને એ નુકસાની ઉપર જે રીતે ખેડૂત માટે ચિંતા છે કે આ જે રોકાણ તેમણે કર્યું તે પૈસા તેઓ ક્યાંથી લાવે અને જે દેવ માથે કરીને જેઓ તેઓ પૈસા લાવ્યા હતા એ કઈ રીતે ચૂકવશે, ઘરના પ્રસંગો કઈ રીતે કરશે. તો ઘણા બધા સવાલો છે અને આ પ્રશ્ન માત્ર આ વખતે નથી થયો, કારણ કે ગયા વખતે પણ આ જ સિઝનમાં કમોસમી વરસાદ અને જેવી રીતે ખેડૂત કહી રહ્યા છે કે ચાર વર્ષથી સતત તેઓ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર પાસેથી અપેક્ષા છે તો એ અપેક્ષા કે સરકાર તેમનું દેવું માફ કરે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ Kalak, Ahmedabad.